હાલમાં ચારે બાજુ ચર્ચા થઈ રહી હોય તો એ વિષય છે બજેટ. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Trending Gujarat. નાણાકીય મંત્રી દ્વારા વર્ષમાં એક વખત બજેટ પાસ કરવામાં આવે છે, પરંતુ આ વખતે સંસદીય ચુનાવના કારણે વર્ષમાં બે વખત બજેટ પાસ કરવામાં આવ્યું છે, જે 1 ફેબ્રુઆરીએ અંતરિમ બજેટ પાસ કરાયું હતું અને હાલમાં બજેટ સત્ર ચાલુ થતાં, અર્થાત 22 જુલાઈથી લઈને 12 ઓગસ્ટ સુધી આ સત્ર ચાલુ રહેશે. 2023ના બજેટની હું વાત કરું તો તે વખતે બજેટની ઇન્કમ હાઈ હતી અને સરકારે ઘણી બધી સ્કીમ્સ કાઢી હતી, જેના દ્વારા લોકોને ઘણો ફાયદો પણ થયો છે. એમાં હું તમને અમુક મુદ્દાઓની વાત કરું તો રેલવેમાં કઈ કઈ વસ્તુઓ નવી આવી શકશે એની પણ, જીડીપીનો લક્ષ્ય શું હશે એની પણ, એવી ઘણી બધી વિષયો પર ચર્ચા થઈ હતી. પરંતુ હાલમાં વાત છે 2024ના બજેટની. તમને બધાને આતુરતા હશે કે 2024ના બજેટમાં શું નવીનતમ હશે. હવે તમારી વારી અમને એ કમેન્ટ બોક્સમાં બતાવવાની છે કે તમે શું ઈચ્છો છો કે 2024ના બજેટમાં કયા કયા ચેન્જીસ હોય.